બોલવામાં થોડું. હમ નમસ્કાર દોસ્તો, અત્યારે અમે છીએ ગીર સોમનાથના તલાલા ગીરની અંદર અને તલાલા ગીરનું ગુંદરણ ગામ છે. ગુંદરણ ગામના દેવસીભાઈ ચાંદેરા છે, જે મારા મિત્ર છે અને તેના અત્યારે અમે ઘરે છીએ. સામાન્ય રીતે આપ તમામને સાંભળ્યું હશે કે સફરજન છે તેની ખેતી શિમલા અને કાશ્મીરની અંદર થાય છે, મતલબ કે જે ઠંડા પ્રદેશો છે ત્યાં. પરંતુ દેવસીભાઈએ અહીંયા પર અખતરો કર્યો છે અને કંઈક સક્સેસ ગયું છે. નાના નાના સફરજન છે તે હવે ગીરમાં પણ જોવા મળે છે. મારી સાથે દેવસીભાઈ છે. દેવસીભાઈની સાથે વાત કરીએ, ક્યારે આ છોડને ઉછેર કરવામાં આવ્યો, કેટલો સમય લાગ્યો, કઈ પ્રકારનું આ ફળ છે તે કેટલું મોટું થાય છે, કેવું હોય છે અહીંયા, મતલબ કે અહીંયાનું વાતાવરણ આને કેટલું માફક આવે છે. નમસ્કાર દેવસીભાઈ.
નમસ્કાર.
સફરજનની શરૂઆત તમે અહીંયા એક છોડથી કરી છે. શું લાગતું હતું શરૂઆતમાં કે થશે કે નહીં થાય અને કેટલો સમય લાગ્યો છે?
આમ તો આ ગરમ પ્રદેશ છે એટલે કદાચ થાય કે ન થાય એવી દીધા હતી, પણ આપણે એક અખતરાના બેજ ઉપર આ છોડને વાવ્યા છે, પણ એમાં બહુ સારું રિઝલ્ટ છે. અત્યારે ફ્લાવરિંગ એ થયું છે અને સફરજનની નાની નાની ફળ પણ ઘણા બધી લાગ્યા છે, સોથી દોઢસો ફળ લાગ્યા છે.
દેવસીભાઈ દેવસીભાઈ ટેસ્ટ સારો છે, મેં ખાધું છે તો આનો ટેસ્ટ પણ કંઈક અદ્ભુત અને અલગ છે. દેવસીભાઈ, કેટલો સમય લાગ્યો છે આ સફરજનને વાયુ છે, પછી એમાં આ સફરજન આવ્યા છે અને આ કેટલા મોટા થાય છે, સાઈઝ કેવી હોય છે, કેવી આને મોટા થયા પછીની મીઠાશ હોય છે કે કેમ?
આમ તો આ આ છોડને મારી દ્રષ્ટિએ ચાર વર્ષ થયા છે અને છેલ્લા બે વર્ષથી આવવાની શરૂઆત થઈ છે. અને સાઇઝિંગ છે ને જે શિમલાના સફરજન છે એના કરતાં સહેજ નાની થાય છે અને કલર છે ને લાલાશ આવે છે, પણ બહુ જૂજ પ્રકારમાં એમ. બાકી એની જે સ્વીટ ને જે એની જે ખાવાની ઓલી છે એ સેમ સફરજન જ છે.
શું લાગે છે કે હવે ગીરમાં સફરજનની ખેતી શક્ય છે?
આમ તો આ જોઈ શકો છો કે અત્યારે થાય છે અને આવતા દિવસોમાં આ ટ્રાયલ બેઝ ઉપર છે, આવતા દિવસોમાં આપણે ખેતી કરીએ તો કદાચ સારું રિઝલ્ટ પણ મળે.
તો દોસ્તો આ જુઓ, આ દેવસીભાઈના ઘર છે અને ઘરને ત્યાં સફરજન વાયા છે. આ એક છોડ, કેટલા છોડ વાયા હતા દેવસીભાઈ?
હવે આપણે ચાર પાંચ નંગ વાવ્યા,
ભાઈ કેટલા ઉગ્યા છે એમાંથી સક્સેસ?
એમાં ત્રણ ત્રણ સક્સેસ ગયા છે.
ત્રણ સક્સેસ ગયા. આ જુઓ, આમાં સફરજન છે તે પુષ્કળ પ્રમાણમાં અહીંયા પર આપને જોવા મળશે. દરેક જગ્યા ઉપર આપણને અહીંયા પર જુઓ, જે રીતે ગુંદો હોય છે અને ગુંદામાં જે રીતે ગુંદા થતા હોય છે એ જ રીતે આ નાના નાના સફરજન છે તે ચારે તરફ આ છોડના આખે આખો છોડ છે તેમાં સફરજન છે તે અઢળક પ્રમાણમાં અહીંયા પર જુઓ, અઢળક પ્રમાણમાં સફરજન છે તે જોવા મળી રહ્યા છે. દેવસીભાઈનું કહેવું છે કે આ છોડને હજુ ચાર વર્ષ થયા છે. કેટલા સમય પછી આમાં ફળ આવવાની શરૂઆત થઈ હતી?
આમાં બે વર્ષ પછી, બે વર્ષમાં.
બે વર્ષમાં. દેવસીભાઈનું કહેવું છે કે બે વર્ષનો સમય લાગ્યો હતો, બે વર્ષમાં ફળ આવવાની શરૂઆત થઈ હતી અને આજે ચાર વર્ષ થયા છે. આ તમામ જે સફરજન છે તે પુષ્કળ પ્રમાણમાં અહીંયા પર આ લાગી ચૂક્યા છે. દેવસીભાઈ, બીજું એ કે આને મોટા થતા કેટલો સમય લાગે છે?
આમ તો ચોથા ત્રીજા મહિનાથી આનું ફ્લાવરિંગ ચાલુ થાય છે અને મારી દ્રષ્ટિએ સાઠ દિવસમાં છે ને મોટી સાઈઝ થઈ જાય છે.
હમ સર, આમાં કઈ દવાનો છંટકાવ કે આનો વધારે સફરજન આવે એ માટેની દવા કે?
ના, આમાં હજી કોઈ પણ પ્રકારનો દવાનો યુઝ નથી કર્યો, આ નેચરલ જ છે.
ત્યાં સુધી તમામ લોકોને એવું હતું કે સિમલા, કાશ્મીર જે બરફીલો વિસ્તાર છે, જે ઠંડો પ્રદેશ છે, ત્યાં સફરજન થાય છે, ત્યાંથી જ અહીંયા પર પહોંચે પણ છે. પરંતુ હવે આ ગીરમાં આ અહીંયા પર ખૂબ તાપ પણ પડે છે, પરંતુ અહીંયા પર આ પોસિબલ બન્યું છે અને આવનારા દિવસોમાં, આવનારા ભવિષ્યમાં બની શકે કે ગીરમાં પણ સફરજનની ખેતી છે તે થઈ શકે તેવું આના ઉપરથી લાગી રહ્યું છે.
હા મુકેશ, શું છે?
દોસ્તો, વિડીયો સારો લાગ્યો હોય તો જરૂરથી આ વિડીયોને શેર કરી દેજો અને આવા જ અવનવા વિડીયો માટે આપ અમારી ફેસબુકને પેજને ફોલો કરો.
હજી હાલે? હમ હમ નોર્મલ છે કે હાર્ડ છે? બરાબર બરાબર, હા.
આપ અગર આ વિડીયો યુટ્યુબ અથવા તો ઇન્સ્ટાગ્રામ પર જોતા હોય તો સબસ્ક્રાઈબ કરો.
હમ હમ સારું, તો બાકી કંઈ હોય તો કહેજો, હું અત્યારે હતો.
ફરી મળીશું નવા અવનવા વિડીયો સાથે, ત્યાં સુધી રજા આપશો. ધન્યવાદ.